નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે નવી નવી વાત અને નવા નવા પાક વિશેની માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે મગફળીના પાકની અંદર સુયા કેમ વધારે બેહારવા, મગફળીની અંદર જે છે એ વધારે જે છે ફૂલફાલ કેવી રીતના બેસાડવા. આના માટે મિત્રો આપણે વૈજ્ઞાનિકોની ભલામણો જે છે એ કરવામાં આવે છે કે મગફળીને જે છે એ આપણે પાયાના ખાતર આપ્યા પછી પૂરતી ખાતર આપવાની જરૂરિયાત રહેતી નથી, કારણ કે મગફળી એ સિંબી કુળનો પાક હોય, હવામાંથી જે છે એ અઠ્યોતેર ટકા નાઇટ્રોજન છે, નાઇટ્રોજન પોતાની રીતે સ્થિર કરી લે છે. આપણે પાયાની અંદર સિંગલ સુપર ફોસ્ફેટ અથવા જે છે એ એની અંદર જે છે એ એમોનિયમ સલ્ફેટ અથવા તો જે છે એ આપણે ડાયમોનિયમ ફોસ્ફેટ આવા ખાતરો જે આપેલા છે, તો જમીનની અંદર જે છે એ અલભ્ય સ્વરૂપમાં પોષક તત્વો પડ્યા છે અને લભ્ય સ્વરૂપમાં ફેરવા માટે મિત્રો આપણે ખેડૂતોને જે છે એ એનપીકેના બેક્ટેરિયાઓ વાપરવાની ભલામણ કરીએ છીએ. એક એકરની અંદર અઢીસો ગ્રામ લેખે જો આપી દેવામાં આવે તો જમીનની અંદર પડેલા પોષક તત્વો જે છે એ છોડને પૂરેપૂરા જે છે એ મળશે. સાથે સાથે ઉપરથી જે છે પોષણ માટે એ મિત્રો આપણે ફોલિસ પેરમાં આપણે જે ભલામણ કરીએ છીએ કે મગફળી જે છે એ પિસ્તાળીસથી પંચાવન દિવસની થાય ત્યારે વધારે વધારે જે છે એને ફોસ્ફરસની એને જરૂરિયાત રહેતી હોય તો એના માટે થઈ અને બાર એકસઠ જીરો બાર બાર એકસઠ સાથે સાથે જે છે જીરો બાવન સોત્રીસ અથવા તેર જીરો પિસ્તાલીસ એક પંપમાં સો ગ્રામ નાખી કોઈ પણ એક ખાતર એ આપણે છંટકાવ કરવામાં આવશે તો આપણે ખૂબ સારું પરિણામ એ સુયાની અંદર આપણે જોવા મળશે અને છોડને પૂરેપૂરું પોષણ મળશે. સાથે સાથે મિત્રો આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એટલે વરદાન, આ વરદાન જે છે એક પંપમાં પચીસથી ત્રીસ એમએલ નાખશું તો એની અંદર એમિનો એસિડ આવે અને આ એમિનો એસિડ હોવાના કારણે છોડને જે છે એ સંપૂર્ણ ખોરાક મળે અને સીધો ખોરાક જે છે એ છોડને પાન દ્વારા મળે, જેથી કરીને ફૂલની સંખ્યા વધે, ફૂલમાંથી ફળમાં ઝડપથી કન્વર્ટ થાય અને જે છે એ ફૂલને માંથી સીધો જે સોયાની અંદર રૂપાંતર થાય. બે છંટકાવ પંદર દિવસના ગાળે જે કરવામાં આવે તો મિત્રો એનો ખર્ચો જે છે એકસો ને એંસી રૂપિયા થાય. એકસો એંસી રૂપિયાની અંદર મિત્રો આપણે અઢારસો રૂપિયા કરતાં પણ વધારે ફાયદો એ આપણે આ વરદાન જે છે કરાવી રહ્યું છે. ત્યારે ઓછા ખર્ચની અંદર પચીસથી ત્રીસ રૂપિયાની અંદર મિત્રો આપણે મગફળીની અંદર જે છે સોયાનું પ્રમાણ આપણે વધારી શકશું. તો ખેડૂત મિત્રો આપ પણ જે છે એ આપની મગફળી જે છે આવા સમયની થઈ હોય તો આ વખતે ચોક્કસ જે છે એ ઝાઝામાં નહીં પણ અઢીથી ત્રણ વીઘાની અંદર પણ તમે આ ખર્ચ જે છે એ કરી અને જોઈ જોજો, આ ખર્ચ જે છે એ તમને ભારે નહીં પડે અને એનું રિઝલ્ટ જે છે તમને સારામાં સારું મળશે. વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું નેવ્યાસી. આ નંબર પર મિત્રો ફોન કરીને વધારાની માહિતી તમે મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.